આપડે બાઈક લઈને તો આવી ગયા ભોલાભા, પણ એનો ખેતરમાં હોય તારું ને તો નાહી ના ગયો હોય.
ના ના,
ખેતરમાં જાય એ તો દરરોજ એના ખેતરમાં જ ફોન.
હા, અમે તો ભૂલ પડ્યા ને ઉભા કરવાય નહીં ગયો એવો નાયો ને રે.
હા, તો ભાઈ તો હતા આપડા
બાઈક લઈને
પણ એ મને બહુ મોટી ભૂલ કરી નાખી છે.
હસતા રહી જવું પડે, નકર નાહી જાય તો.
આ ડમરુ જોડે પંગો લઈને બહુ મોટી ભૂલ કરી નાખી છે. એને બહુ કાઢું પડવાનું આજે.
બહુ એટલે હદ બાર કાઢવું પડે.
આજ આવ્યું હોય એનું.
મારવો તો પડશે જ ને. હા, જાવ થોડું નકર તો આઈ જાય તો ભાઈ.
ના ના, એનો ખેતરમાં એકલો હે, એને એવું નહીં હોય કે એરા હવે પણ એને ખબર નહીં કે અમે એકન જઈએ એટલે ટેન્શન નહીં આપે.
હા હા
એનો એને એ તો એનું કામ કરતા હોય, પણ આપડે ફટાફટ જઈએ એટલે ને એને કામ કરતા હોય એ જ એ જ મારી.
હા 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 કોઈ આ કોઈ બચાવે નહીં.
હા હા, એવી રીતના એને મારવાનો, એને ખોટી જગ્યાએ હાથ નાખી દીધો.
બહુ મારી એના બહુ માર પાસ કદી નોમ ના લે ને એવો મારવાનો.
હા, મને સારું કે આપડે બાઈક લીધું, નકર હેડાતું નહીં બરાબર.
ના આપડે હેડી જ જાય તો એને પોકાત.
આ પેલા એને ધક્કો મેળ્યો ને એવો હું મય પડી જાય, એ પડી દુખાય છે.
હા
તો ખેતરમાં તો એને આવી ગયા આપડે, પણ હે ને કોઈ હોય નહીં તો મજા આવી જાય.
હા,
આજ એને ઈકણ ના ઈકણ હે ને હાથ ને પગ બધું ભાગી કાઢવું.
પદારી જ નાખે.
એને હે ને બહુ ખોટી જગ્યાએ પંગો લીધો હોય, એને બહુ કાઢવું પડે.
કદી નોમ જ નહીં લેના પછી
કદી હું આમ હોમો મળીએ ને તો આમ હોમું નહીં જોવું આપડે.
તો આખું ગાલી જાય.
હા, જો દલાલી ની વાત કરતો તું એટલે એનો લાગે આટલામાં તો કે દલાલી કરતો હે, અમે એના પૈસા એ બહુ તૈયાર હે. આપણને નતો કહેતો કે પૈસા બહુ મારતો આવી સાયકલ તો હું આમ લાવી દઉં, બેલ લાવી દઉં.
હા સાચી વાત.
તો એના આજે હું બધું લઈ આલું. એની દલાલી ને બલાલી દલાલીઓને મારવા આજે મીરી કુકરા ઉપર કાઢી દઉં, પણ આ નહીં મારો ને દલાલ હોય નહીં મારો.
અરે તો આપણે બેહીએ ને તમને જમીન બતાવું.
હા, ઈ હેરા ઈ હા, કઈ જમીન હારે જા ને
હમ. હા
પછી એને કે હું ભાઈ પેલા બોલાયેલો શેઠિયા ને.
હા બોલાય લે.
હા, બોલાયેલો શેઠિયા.
હા હા બોલાય લે.
પછી તમે ફરી ના જતા, એક વીસ નો ભાવ આપણે નક્કી કર્યો.
હા આટલા પેલા આટલા એટલી છે.
સારું હેડા, હું એને ફોન કર્યો હેડા શેઠિયા
હા ફોન કરજે. તમને બતાવી દઉં એ શેઠિયાને બતાવી
શેઠિયા ફોન કરવો પડે. એ હું ફોન કરું, જો ફ્રી હોય તો એ આવી જ જાય.
દઉં.
હમ લે આ ઉઠાવતા નહીં યાર, ચમ ઉઠ લાગતો નહીં ફોન? ફોન નહીં ઉઠાવતા યાર, ફોન જ નહીં ઉઠાવતા બુડા. ઉભા ફરી વાર કરું દાદુ. બુડા બુડા,
તમે જ્યાં ફરા ફરા કરો, મને થાક લાગ્યો.
એટલે
જમીન જોવા લઈને આવ્યો ને ફોન ઉપર.
કેવું ખાધી વાધી ખરું તમે?
ના, ખાવાનું.
ખાઈને નહીં આયા ને?
ના, હજી ખાવાનું.
હલો,
હા, બોલો સુનિલભાઈ.
એટલે કેટલા હતા શેઠ?
બસ એ હોટલ હતો.
હા, તો આ બાજુ આવે આપડે પેલી જમીનની વાત થઈ હતી, ખબર હે તમને?
હા, તમે કીધી હતી.
હા, તો આવો ને આ બાજુ જોતા જાઓ ભાઈ જમીન નવરા.
તો તમે
હા
ખેતરમાં જ છો?
હા, ખેતરમાં જ છું. આપડે પેલું આપણું ખેતર નતું પેલી ફેર આપડે આયા ખબર હે પેલા?
હા, આપડે તોર તલાવ ત્યાં ગાડી.
હા હા, થોડ તલાવથી અંદર.
હા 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 હા, ચલો.
ચલો જલ્દી આવજો હો થોડા.
હા.
હા
એ વાત થઈ ગઈ.
હા, એમને આવે જ છે થોડીક વારમાં, એટલે આપણે બેસીએ એટલે આવે તો હું.
હા,
હા, અને કેવું થયું આ ફેર શેતીમાં કેવું?
બરોબર. અમારો તો ઈંડા વાળા પછી ઝાડ વાઈ.
એ તો મને ખબર, હાલ તમે કીધું તો ખરું શેતીનું. અને આમાં શું આવ્યું?
આમાં ઘઉં ઘઉં ઘઉં.
હા, ઘઉં તો નહીં નાખે? ઘઉં નાખ્યા બુડા? ઘઉં તો હારા ત્યાં હો આમ તો.
ના, હજી તો હમણાં જ નાખે તો આ તો
કેટલા દાડા થયા ઘઉં નાખે? મારે યાર ઘઉં નાખવા.
થયા હે દઉં એટલા.
તમે આવે મને ખેતરમાં આપડે ટ્રેક્ટર લઈને શેરવાનું હોય યાર. મારે ખેતરમાં ઘઉં નાખવા, હું નવરો નહીં હોય તો તમને તો તાર પૈસા આલ દે.
હા રી, તારો એ તો ઓટો મારી જોઈએ ભાઈ.
હા, તો ઓટો મારી દો ને યાર. પેલા શેઠ આવે તો ઊંધી. હા
અરે સુનિલભાઈ, અરે ફોન કર્યો તો ક્યાં જતા રહ્યા?
હા, એટલે આ અહીંયા જ હતો યાર. તમે આવી ગયા સારું છે.
ક્યાં
આ ભાઈની જમીન જોવાની હતી.
કાની જમીન હતી કહેવા તો ખરા.
આ ભાઈની.
કઈ પેલા પૂછો નહીં, કયો નહીં,
હા, બે તો ખરા શેઠ,
કઈ જગ્યા આપે?
આરી એ આટલા
આ તો અડધો વીઘો જાય યાર.
અડધા વીઘા જેવું.
તે
બધા હાથ બારમાં નોમનો બમ હે ને, પણ બધો કડાવ પડે ને.
એ હા યાર, એ તો ખબર, પણ એ તો કર્યું, એ તો હું કરી દઈ તું તાર.
બધા મને જમીનનો કાગળિયો દેખાડો, કેટલા જણ નોમ હો.
અને એવું નહીં, આ બાજુ આપડે બે કહેતો તો પણ એક વીસમાં નક્કી કર્યું એટલે અડધા એક વીસ ના અડધા થાય, સાઠ લાખમાં લઈ લઈએ આપણે.
લોચા વાળી હોય તો માર નહીં લેવી યાર સુનિલભાઈ.
ના ના લોચા નહીં કમ્પ્લેટ.
પછી તમે કે દસ્તાવેજ નહીં કરતા કે આવું કરાવવા નહીં હતા.
એટલે લે હું મન મન સમજાયો યાર, તમે સમજો ને યાર શેઠ.
હા તો ભાઈ આપણે જઈએ તો ચૂંટણી કાર્ડ ને પેલો આધાર કાર્ડ બધું લઈને આવજો તમે, પછી ફરી ના જાય.
હા એ તો બધું કરાવી દે હું તું સાહેબ.
હા તો કેટલા કહે ભાઈ?
હા એ રહ્યો કહેતો તો બે નું કહેતો હતો પણ હા ને હું એક વીસમાં નક્કી કરે વીઘાનું અને આપણે અડધો જ વીઘો લેવો ને તો પછી તો પછી હાઈટમાં હાલ દે.
હા અડધો તો હા તો વાંધો નહીં, વાત કરી લ્યો આપણે એમને.
હા વાત કરી લઈએ એમને.
પણ તમારે પાંચસો રૂપિયા હેરસ્ટાઈલ પડે યાર.
ભાઈ તમારે યાર સમજવું પડે યાર મારે.
હવે મારા માણસને બાલ કાપવા ચામુંડા હેરસ્ટાઈલ કાપવાના એવો ને એવો લઈને આવ્યો હું એને.
હા
હા તો તાર
બુડા બુડા
એને બાલ કાપવામાં પૈસા નહીં, આજુ બાલીને બાલ કાપવા લઈને.
તો તમે શેઠ આવડા મોટા હંગા છો એને બાલ કપાવતા ને
અરે અહીંયા નહીં કપાવ તો મારા પૈસા અમે કોકનું કરીએ ને પછી જ પૈસા આલે કોક તાને દીના બાલ કપાઈએ અમે.
તે મારા પૈસા કપાઈ દેજો તું તાર મારે જે દર જે દર.
હા તો હાલતા તો અમે તો તૈયાર જ છે. હા તો ભાઈ બરાબર ને આપણો.
હા
હા તો લે હાડો ડન. લે એમને તો હા મારો પર્સનલ બોડી ગાર્ડ આર્યો.
તે આ જ જોઈએ ને તમારે. હા
હા જેવો તેવો નહીં, આ તો લાગે પાત્રો પણ એક બે જણે તો પાડી દેવો એ.
એવું બોમ તો લાગે તો ગુંડા જેવો છે,
બાલ કેવા બનાય એના બાલ જોયા તમે ખાલી? આમ ના કેવું પડે, બાલ જો ખાલી
બાલ તો કદી નહીં કપાવવાના.
ના કપાવ, કોકના પૈસા કરીને બૂચ મારીને જ બાલ કપાવવાના એના.
કમળી ખાન જેવો લાગે તું તો.
જેવો તેવો મને છે યાર, આ તો આપણો આવ્યા યાર તો ભાઈ.
હા હા મારી નાખે માણસ કમળી ખાન લાગે.
આ પેલા તમે પેલા કહી દેતા જમીનનું તો આપણે પતાવી દઈએ જલ્દી ને ફરીને.
પેલા હીરો નહીં આવતો જમીન જ પતાઈ પણ આ માણસ જબરું લાયા તમે કમળી ખાન.
એ માણસ યાર ના કેવું પડે સુનિલભાઈ યાર, સાઉથ આફ્રિકાનો માણસ આ તો ઇન્ડિયામાં આપણે રહે એમ નહીં કહેતા તમે.
હા હા એવું
આ પર્સનલ ભાઈ જેવો અમારા અમારા ભાઈબંધ જેવું ખાસ ભાઈ અમારા રહ્યો.
એવું છે.
તારા હંગી તો બે બૂચ મારી એક એકબીજાનું.
અરે જાદુજી આ બાજુ આવો ને આપણે જમીન નું કરીએ.
તમે વાત કરી લે એને તાર.
હું વાત કરું તમે બેહો આ બાજુ.
હા તો વાત કરી લે.
કેવું જાદુજી હે ને તમારે અડધો વીઘો તો ચાલે સાઠ સાઠમાં
હા એટલા
સાઠ જ આવે ને તને એક વીસ નો ભાવ કર્યો આપડે.
હારે હેડો ને એટલા હાલ દે.
હા સારું હેડો તને કરીએ તો ખરા.
હવ
કેવું કર્યું તો તમે?
કીધું એમને સાઠમાં.
હા એટલા હા તો કઈ વાંધો નહીં, આપડે કાલ તો રવિવાર, સોમવારે આવજો આપડે
હમ સોમવારે આપડે ઓફિસે આવું.
ઓફિસે આવીને જે હોય બોણું અત્યારે આપવું પડે.
હમ
અત્યારે બોનું આપવું
ના હોય તો
બોણું બોણું નહીં ચાલે તો હું વાત કરી લે આપડે ઘરના જ છે.
ના ના, અત્યારે બોનું હાલ દો, પછી કોકને હાલ દે જમીન પછી.
ના હોય તો બોણું લે પાંચ હજાર એમને એમને એવું ના થાય કે પાંચ હજાર રૂપિયામાં.
ના ના કશું ચાલે તો
ના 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 હાલ દે પાંચ હજાર લે તમે
એટલે પછી કોકને હાલ દે.
બોલ. હા બોનું વાલ દો ને
બોણું હાલ દે ને અત્યારે તો પછી તો હવે અત્યારે હાલ દે પછી તો કરી દઈએ આપડે.
લે જાડુજી આ બાજુ
અને હવે ફરી ના જતા, નકા દાંતેડું જોયું હોય ને.
આપડે એ બોડી ગાર્ડ હતો તો એવું તમે પૈસા લે એટલે એવું કરે.
એક. હા
હવે આ દે
ઓવે, પૈસા લીધા ને હવે જમીન કોઈ બીજા ના હાલતા નકા.
જાડુજી હે ને પાંચ હજાર બોનું આલ્યું એમને જો આ પાંચ હજાર બોનું રાખો તમે. આપડે જમીનનું સોમવારે પછી બધું કરીએ બીજું. હમ
હા તે ચાલે કરજો સોમવાર.
હમ
હમ
હા, એ તો કરે ને.
આ એ જ છે તારે.
રીતે જોઈએ તને.
એરો ઘેર ગયો હો કે મારે થોડું કોમ હ, પેલી સાયકલ આપડે મેલી હતી ને તે એરો લઈને જહે, પંચર પડ્યું તે કે હું પંચર બનાવી દઉં તો કે આપડે પછી હોજે ચલાવવા થાય, નકર આપડે શું ચલાવવાનું પાછું.
હા હા
એટલે હું એટલે હું એને ઘરે મોકલી દીધું.
હા, સાચી વાત.
ટેન્શન નહીં પણ આપડે બોલા આપડે બે ને એને આજ બહુ મારવાનો હ, એ ભલે એને જેટલા લઈને આવો એટલા આવી જાય.
આપડે બે કાફી છે. સાચી વાત. કઈ જગ્યા દેખાતો તો હું
એ ઓબા જહે ઓબા, એને દલાલ બહુ આવે ઓબા, આજ એને બધો હું કાઢી કાઢું.
ખબર. દલાલ બધાને જોઈ જ નાખવા.
એ ગમે તે વચમાં આવે ને એને આજ મારવાનો તો હજ. લાકડી બાકડી જેવું નહીં પડ્યું
તો હે લાગ.
આ સાપરા મહીના
હમ.
આજ એને ને ટોકાન હાથ બે ભાગી કાઢવા. જોઈએ આપડે બીજું કોઈ ભાઈ લાકડી અરે ના એટલી બધી લાકડીઓ પડી આજ એને ને કોઈ ભોળા નહીં અહીં લઈ લે.
અરે અરે, પહાડ થઈને હેડો એટલે બધા બેહી ગયા.
અરે
પહાડ થઈને હેડો ખબર પડી જાય ને.
ના ના એ ગયા
કેવું શેઠ તાન આમાં તો જય.
હા, અમે ઘર સાઈડ ગયા તા, આપણે સોદો થઈ ગયો.
હા
અરે
ઘર સાઈડ જ ગયા તા.
વાઘુ
લે અરે તો યાર
તું આમાં પેલા
એટલે તમે પાવર કરો. હા ના પાવર કરો, બે ભાઈઓ
પાવર નહીં
હમણાં
ભેગા થઈને ઓ ઓ તમે પાવર કરો ને.
દે બોલા દે.
હા
આ
અરે હું થયું, હું થયું, હું થયું?
મેટર હાડી ને
આની મેટર હે ભાઈ,
આમાં ટોકન
આ અમારી મેટર હે. તું કોણ હે પેલા કે
આની મેટર પર
યાર
ડમરું પણ ભોઈ નાખે દુકાન.
તો ને કરવાનું કર.
આ મને બોલાવે મન તો તો
એ અમારા શેઠ તું બહુ બોલે નહીં એમ તું નેકળવા કરા દઈ દીધું એ
ઓવે
જમીન નો સોદો થઈ ગયો યાર.
દઈ દીધું.
તું ભાઈ તો નો પેલા કે ને મને ભાઈ તું એ તારું નામ
એ અમાર શેઠ હે રહ્યો.
આપડા આપડા બબાલ નહીં કર.
લીધું.
થોડા પેલા તો બહુ બોલે હતો.
બબાલ બબાલ.
ઉભો રે બોલા ઉભો રે
દાંતેરું તો મેલ્યા લે. દાંતેરું તો હ.
આ તમારું
ઉભો રે
પેલું બાતેલું હોય નહીં ચાલે.
તું ઉભો રે, હું વાત નહીં કરતો. વાખો તું એ ખોટી જગ્યાએ બહુ પેલી રે કરી મેલ્યું છે.
એટલે હું થયું એટલે
એટલે શું થયું લ્યા? અરે વાઘુજી શું થયું?
હાથ પાઈ નાખ્યો મારો.
અલે અલે વાઘુજી શું થયું?
અલ્યા
ધપો લે ધપો.
શું થયું લ્યા? શું થયું, શું થયું?
ખબર નહીં યાર શેઠ. હા માં તમને મારો
ખબર નહીં, થોડી વાર પેલા યાદ કર તો અમે સાયકલ લઈને આવતા હતા એટલે તું કરી ગયો તો
મારો હાથ ભાગી નાખ્યો તું એ પણ
અરે એક મિનિટ, એક મિનિટ.
હાથ નહીં, હજુ તારો પગ ઊંધી બહુ ભાગી કાઢી.
તમે શેઠ
અમારા જમીનના પૈસા પાસે અમારે તમારે તો કશું નાખો.
એ નહીં, તમે જાઓ શેઠ, હું પછી મળું તમને.
ના ના ભાઈ, અમારા પૈસા પાછા આપી દો તારે. અમે જતા રહીએ, અમારે નહીં તમારે કરો ભાઈ.
પૈસા નો પહાડ દેવો અમને.
ભરે જો તમે યાર જો તો તમે બાગ બાગ કરો, આ તો અમારી જમીનમાં હાર
આ તો નુગરો મોને, તમે તો આની જમીન લેવા આયા.
હારથી તમે કહી દીધું, આ બોર્ડ વાળી દીધું તમે તો અમને યાર.
આવતા નહીં અમે કદી, તમારે લેવા તો મને મળવાનું. ઓને તમે જાઓ, મારો ઓનું થોડું કોમ હઈ યાર.
અમાર શેઠ આ તમારે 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 તો જમીન નહીં લેવી ભાઈ.
તમે હા ને મારો હાથ પાડી નાખ્યો.
હેડ આપડે બોડીગાર્ડ હેડે.
હાથ નહીં, પગ ના બધું તારું ભાગવાનું હોય.
ડમરુજી ડમરુજી એ જાદુજી યાર કોક કેવો ને અમને યાર.
યા. મને ચટકવા દે.
હા બરાબર ના કદી નહીં.
એ યાર બહુ મારો યાર અમને. ઓ ઓ ઓ બાપા, ઓ બાપા રે મરી ગયો.
તું માર બોલા માર.
ઓય આખરે ઉભો રે, ઉભો રે, ઉભો રે. બાપા રે બહુ માર્યો અમને તો મને.
લે આ જો જાય તું ઉભો રે.
શંભુજી, ઓ શંભુજી
અલે મારું
શું કરે યાર, મને તો મારે યાર પેલો મારે બાપા.
એવું થયું વાઘઈ?
કોને માર્યો?
હા હા દોડતો ને દોડતો આવ્યો બુડા.
હા
હા
બસ શાંતિ, તમે સાસ લો પછી બોલો શું થયું?
હા તો બંકો ને નહીં
શું ડમરું?
ડમરું હોવા એ બંકા યાર મારે મને
હા તને લે માર્યો?
ખબર નહીં યાર, હાથે દુખાય બધું દુખાય. લે હેડો ને
મને ખબર હશે તમે તો બાઈક સ્લીપ મારી ને તાને ખબર પડી કે આ તારે કોક નું માર ના ખાય.
એ રે આવતા જહે
કોણ ડમરુજી આવે?
હોવે યાર.
એ હું હેલે હેરાન જોઈએ શું થયું હે.
અને આ ભોણાને તો લઈને આ
આ અમે પોણા બે તો ખેતરમાં આયા હતા, કોમ હતું. મને ખબર હતી આ તમે પેલું બાઈક આખું ફેવરી નાખ્યું ને તાની ખબર હતી કે આજ કોક તો નહોતું થવાનું હે.
યાર જબરું મારે આયા તો દોરમ દોર આવો.
એટલે તમને
તમે
ઓ
હા મારા પાસે રહ્યો, મારા પાસે કહું નહીં કરે, ઉભા રહ્યો.
તમે કહેજો, તમે સમજાવી
અબુજી, તમે થોડી વાર સાઈડમાં રહ્યો.
હા હા શું થયું ડમરુજી?
આ ભાઈ હે ને બાઇક લઈને આવતો હતો, અમે સાયકલ લઈને ગામમાં જતા હતા.
હા
અને આ ભાઈ જમ નવાઈ નું બાઇક ના લાવ્યો હોય, અમન ભૂઈ પાડીને નાહી ગયો.
હા હા હમ
મારી ભૂલ નથી, મેં શંભુજી હારે વચ્ચે આયા હતા યાર.
ના એટલે તમારી ભૂલ હે અહીંયા, મને ખબર તો બાઈક ફેરવી હતી તાને માર શક પડતો તો માર ખાધે એટલે જોવાનું હરી ગયા ચેવા થઈ ગયા.
હા મને દુખાય યાર હાથે બાત મને
ઓને કહી દો હા ને,
આમાં દુખાય.
સમજા નહીં યાર માર.
હા
અમને સમજવાની જરૂર, તારા સમજવાની જરૂર હે.
હા
અમે સાયકલ વતી કોઈ બાઇક ને ઠોકવા જતું હોય તમે કહો.
ના ભાઈ.
બાઇક લઈ અમાર ઉપર બાઇક એને નાખ્યું હોય.
હમ
હું પેલા હિમાં પડે આપડે પેલા કેનલમાં, અને પાછો આ અમારો વખત કાઢે.
હા
તમે ઓને કયો ને કાઢો, ઓને કોઈ સોડાવે નહીં ગયો.
લે
એટલે એ વાત તો ભૂલી જાય, તારે એકલો હતો
લે આ હાલ હાલ
અલે આ યાર
મારી ગયા.
જોયું
ડમ આપડો બાકવાન નહીં અમસ વાત નો મેલવાન છે યાર યાર.
તો સમજાવો ને કા હાલ ભાગી જાય હારું.
એ એને મારો એ તો હોત થઈ ગયો. અમે જો બોલો આમાં
અને આ ભોલા ભોલાભાઈ ને લઈને આયા હતા એ તો યાર
તે ભાઈ એ તો મારો હંગાત તો આવે જ ને.
એ તો એમના ભાઈ હે લઈને તો આવે ને.
મને તો બહુ માર્યું યાર.
એટલે આ ઓને લઈ જાઓ યાર, નકર હજુ બીજી વાર હારો માર ખાય.
માં લે આ દમ તમે યાર બાકુભા શાંતિ રાખો
અરે પાવ પૈસાનો પાવર કરે, પૈસાનો.
એટલે યાર મારા ને એક દલાલી શેઠિયો આયો તો મારા દસી બધું બગડ્યું યાર.
ભાઈ. હા
શરૂઆત તું એ કરી હતી.
યાર શરૂઆત તમે કરી પછી એન્ડે તમારે ભોગવવાનું થાય ને.
ગામમાં કોઈક પૈસા વાળો થાય તમને નહીં ગમતું?
અમે એવું નહીં, અમાર ગામમાં જે થાય અમારે કોઈ લેવા જ નહીં.
હા
અમે આવીએ કદી ગામમાં તો કોક દાર અમે ને ગામમાં જતા હતા, એમાં ઓના સકન થયા ને તે આ મુહૂર્ત ભાગી ગયું ગામમાં જવાનું.
હમ
એ નહીં ભૂડા મરતો કેવું મારે
લે ઓને લઈ જાઓ, લઈ આ લઈ જાઓ અહીંયા શું કહું.
અલે અલે નહીં બાકુ યાર ઉભા રહ્યો ને આમાં.
સમજાવ નહીં યાર શંભુજી.
લે સમજા આરો પાવ મને કે
એક તો તમે ગોમમાં ને ગોમમાં બાકવાન કરો હો.
હા તું યાર મારી દલાલી
લે આ
અલે આ યાર
પેલી એ કરી ને
લે અહીં
મહેમાન ડમરુજી નાખો.
એકલો ચોક મળ્યો ને તો તને ખબર
લે એકલો હું એકલો જ.
અલે આ આ મારે ઓછું નહીં પડતું તને હાથું બે ખાવા હ.
હા હા ના તમે જોવો ને તમારા હગી વાસે જોવો ને આ કેવું બોલે તારે.
હા ત્યાં બધા હા.
આ એકલો મળે ને તો આરો જીવતો નહીં રહી યાર.
આ તો ખાલી દલાલી પાકવા દે, થાળ લાવું અને જો ના ઉડાડું તો વાત પતી જઈ.
અલે આ થાળ ને બાર નહીં લાવી અત્યારે આપડે.
એટલે આ લઈ જાઓ લે ઓને હે ને ભૂલા કો કે ને ભૂલા
હા તો થાળ ગાડી આવે ને તારી એવી લાવવાનું ઉડાડું તને તું
મારવો પડે
તમારો ને શું કરવાનું?
સમજાઈ દેવાને મારી
એટલે આ સમજા
અરે યાર
દલાલી જઈ.
અમર ના કહે.
આ તમે
શંભુજી સમજાવ નહીં યાર. હું
તમે સમજાવવાની જરૂર છે યાર.
એટલે આમ હા શંભુજી કમ્પ્લીટ બોલ્યા.
હારું હેડો, હું ભાઈ ઘેર જઈશ.
તાને બધો વખત તમાર મય ને મારે શું બોલવાનું?
તો હું ઘેર તો હું ઘેર જઈશ, હું ઘેર જઈશ.
આમાં ઘરે જ જવું પડે ને. તમને તો વાગ્યું બહુ જ નહીં વાગ્યું.
ના ના એ તો મજ
એ તો તમારા એના નસીબ વાળા તમે આવી ગયા ચોકી.
માફી માંગતા તો.
હમ
લે હેડો, હું તમારા હંગાત આવું. અરે મારે
અરે ના મારે આ કીધું નહીં આગેવાની.
લે હેડો.
યાર અમરુજી હવે બાગતા નહીં કદી હમણાં જોડે.
એટલે એ તમે હવે એમાં ના રહેતો કે અમને બીક લાગે નહીં. તમે આ તો સરપંચ હોય એટલે હું કશું કહેતો નહીં.
એટલે અહીંયા ઘરે જાઓ ને આમાં બુડા તમારે શું માથાકૂટ કરી જાવ.
નકર ને માથા કોટી આ જાવ ને ભાગવાનો તો મારા તમે ખોટા ટાઈમે આવી ગયા.
એટલે આ ભાગી જ નાખ્યો, આખો અડધો જ થઈ ગયો હ. લેવાનામાં તો હમ હમ
કહી દેજો અમારે તોય મળે નહીં. અને હું કારોય રસ્તામાં જતા હોય તો હોમો આવે ને તોય અને અમે માર્યું.
એટલે સમજાવો કે નહીં સમજાવો?
લે એટલે
એટલે આ
બહુ બોલે ને,
સમજાઈ દીધો યાર બાપુજી.
હજુ તો હબુ તો ભાગનારો થયો લાગા.
લે રેવ ને લે જાઓ ને તમે મેલો ને તૈર યાર.
બહુ બોલે, કાઢો કાઢી મેલો,
એટલે આ જતો રે, એટલે આ લઈ જવાનું નહીં.
કાઢો કાઢી મેલો, બહુ બોલે. લે હેડો ઘેર. બાકી હે ને
હા તે આપડે ઘરે જ જવાનું હ.
અલે આ ભલે તારું શેતર્યું કોઈ સોડાવે ને દાટી નાખે એ નહીં ખબર નહીં
પણ યાર
એકલો તો મળતો નહીં તને, ધ્યાનમાં રાખું, એકલો ના મળતો.
પડે. લે આ મળી લેજે કાલ આવું
લેડો
ના બાકી લેવ, બાકુ હોય તો બાકી લેવ.
લેકરના બુડા હી.
એટલે તમે ખોટી તાણી કરો, હાલ માર ખાઈને આયા ખાલી.
ના ના.
લે એને લઈ જાઓ, એને ખવડાવો બવડાવો ને મરી જાય એમની.
તાન જાઓ તમે, તમે હું એના જો લપ કરવા રહ્યો હો.